નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું navsari live અને ઝટપટ ન્યૂઝમાં. આવો નિહાળીએ આજના સમાચાર. એબી સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે કોમર્સ ડે ઉજવાયો. નવસારીની એબી સ્કૂલ ખાતે કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પોતાના આગામી જીવનમાં કઈ રીતે આત્મવિશ્વાસ વધારી શકાય તે અંગે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. નવસારીની જાણીતી એબી સ્કૂલ જે પત્તાપોર આવી છે, ત્યાં આજરોજ કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોજેક્ટ અંગે ચર્ચા કરતા હોય છે. છેલ્લા 3 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન એબી સ્કૂલ ખાતે થઈ રહ્યું છે. આ વખતે નવા 3 પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા છે અને જે અંગે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ કઈ રીતે વધારી શકાય અને પોતાના જીવનમાં આગળ કઈ રીતે વધી શકે તે માટેનો હતો. ત્યારે એબી સ્કૂલના કેતનભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
કેતન દેસાઈ.
આજે તમે જ્યાં કોમર્સ ડે હતો, શું?
આ પ્રોગ્રામ એબી સ્કૂલમાં 3 વર્ષથી ચાલે છે, આ ચોથું વર્ષ છે. તો ખાસ કરીને અલગ અલગ ટોપિક પર પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર થાય. પ્રોજેક્ટની સાથે સાથે સ્ટાર્ટઅપના 5 પ્રોજેક્ટ આ વખતે નવા આવેલા છે વિદ્યાર્થીઓ દ્વારા. સાથે ફૂડ સ્ટોલ છે, ગેમ ઝોન છે. વિદ્યાર્થીઓમાં પોતાનો સર્વાંગી વિકાસ થાય, સાથે સાથે વિદ્યાર્થીઓમાં એક પ્રકારનો આત્મવિશ્વાસ આવે કે બાહ્ય જગતને બહુ સહેલાઈથી આપણે પોતાનું વર્ચસ્વ મૂકી શકીએ, દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં આપણે કોઈ પણ હરીફાઈની સામે સહેલાઈથી ટકી શકીએ અને એ રીતનો એક વિશ્વાસ લઈને વિદ્યાર્થી એ બી શાળામાંથી બહાર જાય એ વિઝનથી કોમર્સ ડેનું આયોજન કરવામાં આવે છે.
ત્યારે આ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસમાં કઈ રીતે આગળ વધી શકે તે માટે પણ ખાસ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાણીપીણીના વિવિધ સ્ટોલો રાખવામાં આવ્યા હતા, તેમજ આમ જીવનમાં ઉપયોગી એવું જ્ઞાન એબી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને પીરસવામાં આવ્યું હતું. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.